નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો ઉત્તરાયણના તહેવારને લઈને હવે દર વર્ષે જાન્યુઆરી મહિનામાં અમદાવાદ પતંગોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 7થી 12 જાન્યુઆરી દરમિયાન પતંગોત્સવ યોજાશે. આ પતંગોત્સવમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન સહિતના નેતાઓ હાજર રહેશે. તો પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેશે. તો ગુજરાત સિવાયના 12 રાજ્યોમાં 68 પતંગબાજો પણ પતંગોત્સવમાં ભાગ લેશે. રાજ્યમાંથી 23 શહેરોમાં 856 પતંગબાજો પણ રિવરફ્રન્ટ પર પતંગ ઉડાવશે. તો પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેવાના છે. આ સાથે જ વિગતે વાત કરી કે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાંથી 23 શહેરોના 856 પતંગબાજોને પણ પતંગ ઉડાવશે. તો આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે પ્રારંભ કરવામાં આવશે, જેમાં પતંગ બનાવનારા ગરીબોને રોજીરોટી મળી રહે તે અંગે પણ સીએમ દ્વારા કહેવામાં આવ્યું હતું. સીએમનું નિવેદન સામે આવ્યું છે. બુધવારથી વાઇબ્રન્ટ ગુજરાતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું છે. તો પતંગ પર્વને લઈને પીએમએ વિશ્વમાં ખ્યાતિ અપાવી. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તે અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું છે. દર વર્ષે પતંગ રસિકોનો આંકડો વધતો જાય છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. ગુજરાત પતંગ ઉદ્યોગનું સૌથી મોટું રાજ્ય છે. તો આ સાથે જ તેમનું નિવેદન જે પ્રમાણે સામે આવ્યું છે, જેમાં પતંગોત્સવને લઈને તેઓએ પોતાનું નિવેદન આપ્યું હતું. આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો 2024નો પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પતંગોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. તો પતંગોત્સવને લઈને લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મેયર તેમજ મુળુભાઈ બેરા સહિતના અગ્રણીઓ પણ જોડાયા છે. તો દેશ વિદેશના પતંગબાજો પણ હાજર રહેશે. આ સાથે જ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી 14 જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ચાલશે. તો અનેક વિદેશી મહેમાનો પણ આમાં ભાગ લેશે. પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેવાના છે. તો પતંગોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે સાથે વાત કરીએ કે દર વર્ષે પતંગોત્સવનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો અનેક લોકો જે પ્રમાણે ત્યાં ઉમટી પડ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યું, તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. તો પતંગ બનાવનારા ગરીબોને રોજીરોટી મળે છે તેવું પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું. 14 જાન્યુઆરી સુધી આ પતંગોત્સવ ચાલવાનું છે. બુધવારથી વાઇબ્રન્ટ ગુજરાતનો પ્રારંભ થશે, સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું. તો પતંગ પર્વને લઈને પીએમએ વિશ્વમાં ખ્યાતિ અપાવી છે તેવું પણ સીએમનું નિવેદન સામે આવ્યું છે.
તો સીએમ ભૂપેન્દ્ર પટેલના સાથે જ અનેક લોકો ત્યાં જોડાયા છે. વિગતે વાત કરીએ કે અમદાવાદમાં હાલ જે પ્રમાણે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, વિદેશના મહેમાનો પણ આ પતંગોત્સવમાં ભાગ લેવાના છે. તો ગુજરાતમાં પતંગ ઉદ્યોગનું સૌથી મોટું રાજ્ય બન્યું છે તેવું પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું. તો આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2023નો પ્રારંભ થયો છે. તો જે પ્રમાણે ત્યાંનો માહોલની વાત કરીએ કે લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ જે પ્રમાણે એક તરફ વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવ્યું તો બીજી તરફ પતંગોત્સવનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં વાત કરીએ કે માહોલની તો કોઈ જે પ્રમાણે મજા માણતા હોય તેવા અનેક લોકો ત્યાં દેખાઈ રહ્યા છે. જે પ્રમાણે આગામી 14 જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ચાલશે. તે દરમિયાન અનેક તૈયારીઓ પણ કરવામાં આવી, વિદેશી મહેમાનો પણ ત્યાં જોડાશે. આ સાથે જ અનેક લોકો માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલના સાથે અનેક લોકો પણ ત્યાં જોડાયા છે. તો આજ મુદ્દે અમારી સાથે ધવલ લાઈવ જોડાઈ ગયા છે. ધવલ, પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, શું છે વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો જે પ્રારંભ છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે અને પ્રવાસન મંત્રી મુળુ બેરા પણ સાથે રહ્યા હતા, અમદાવાદના મેયર પણ સાથે રહ્યા હતા, સાથે જ ધારાસભ્યો તમામ અમદાવાદના સાથે રહ્યા હતા. અત્યારે હાલ જે પ્રમાણે પતંગોત્સવને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે તેની અંદર 60થી વધુ દેશોના જે પતંગ રસિકો છે તેમને ભાગ લીધો છે અને 12થી વધુ ભારતના જે રાજ્યો છે તેમને પણ અહીંયા ભાગ લીધો છે. તમે જે પ્રમાણે અવકાશમાં જઈ રહ્યા છો તે પ્રમાણે રંગબેરંગી આકાશ અત્યારે જોવા મળી રહ્યું છે. આઈ લવ ગુજરાત છે કે પછી ભગવાન શ્રી રામનો જે પતંગ છે તે પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. સાથે જ ઓડિશાના જે લોકો છે તેમના દ્વારા પણ તેમના દેશના ફ્લેગવાળો જે છે તે ઝંડો નામનો જે પતંગ છે તે ફરકાવવામાં આવી રહ્યો છે. ત્યારે જ અત્યારે હાલ જે આકાશ છે તે અહીંયા રિવરફ્રન્ટ પાસેનું જે આકાશ છે તે રંગબેરંગી આકાશ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અલગ અલગ થીમ છે, જે પ્રકારે કહી શકાય કે ટેડી બિયરવાળા જે પતંગ દેખાઈ રહ્યા છે કે પછી જે કોરિયાનો પતંગ દેખાઈ રહ્યો છે તે તમામે તમામ પતંગ અહીંયા ઉડાડવામાં આવી રહ્યા છે. અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ આ પતંગ રસિકોનો ઉત્સાહ વધારવા માટે તેમના દ્વારા પણ પતંગ ઉડાડવામાં આવ્યો હતો. એટલે પતંગ રસિકોને પણ પોતાના ઓટોગ્રાફ પોતાના પતંગ ઉપર પણ આપતા સીએમ ભૂપેન્દ્ર પટેલ જોવા મળ્યા હતા. સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ તમામે તમામ પતંગ રસિકોની અંદર જે પરેડ કરવામાં આવી હતી તે પરેડમાં પણ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળ્યા હતા. સાથે જ અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે રિવરફ્રન્ટનું આકાશ છે તે રંગબેરંગી આકાશ બની ગયું છે. એટલે કે કહી શકાય કે 60થી વધુ જાતના પતંગો અત્યારે હાલ આકાશમાં ઉડતા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે તમામે તમામ પતંગ રસિકો દેશ વિદેશથી અહીંયા પહોંચ્યા છે. એટલે કે 60થી વધુ દેશોના જે કલાકારો છે, પતંગ રસિકો છે તે અહીંયા પહોંચ્યા છે. તો તેની સાથે જ આપણે જોવા જઈએ તો અત્યારે હાલ જે પ્રમાણે અહીંયા પતંગ ચગી રહ્યો છે તે પ્રમાણે વાત કરીશું કે કેટલાક પતંગ રસિકો અહીંયા છે, તેમની સાથે જ સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે પતંગ રસિકો અહીંયા પહોંચ્યા છે.
Where are you from?
Mexico.
How happening kite festival?
I no speak English. Sorry.
Okay.
Okay.
જે કહી રહ્યા છે કે તેમને તેમની જ માતૃભાષામાં અત્યારે હાલ બોલી શકે છે, ઇંગ્લિશમાં નથી બોલી શકતા તેવા પતંગ રસિકો અહીંયા છે જે મેક્સિકોથી અહીંયા આવ્યા છે. અત્યારે હાલ જે પ્રમાણે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પ્રમાણે રિવરફ્રન્ટનું આકાશ છે તે રંગબેરંગી આકાશ બની ચૂક્યું છે. જી.
બિલકુલ ધવલ, પહેલા વાત કરીએ કે કાંકરિયા કાર્નિવલ, પછી ફ્લાવર શો અને હવે જે પ્રમાણે પતંગ ઉત્સવનો માહોલ, એટલે કે આપણા અમદાવાદીઓમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી કહી શકાય કે અમદાવાદની અંદર જે કાંકરિયા કાર્નિવલ શરૂ થયો હતો તે 31મી તારીખે પૂર્ણ થયો. ત્યાં જ 30મી તારીખ એટલે 30મી ડિસેમ્બરના રોજ ફ્લાવર શોની શરૂઆત થઈ હતી. ફ્લાવર શોમાં ગઈકાલે બહુ જ ભીડ વધી જતા રસ્તો પણ બંધ કરવાની કોર્પોરેશનને અને પોલીસ તંત્રને ફરજ પડી હતી. ત્યારબાદ આજે 7 તારીખથી 14 તારીખ સુધી કે અઠવાડિયું સુધી પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે અમદાવાદવાસીઓમાં ઉત્સાહ જોવામાં આવે તો અહીંયા તમે હાલ બહાર બેરિકેડ જોઈ શકો છો કે બેરિકેડ મારવામાં આવે છે, તેની બહાર જે અમદાવાદવાસીઓ છે તે અત્યારે હાલ પતંગ મહોત્સવને માણવા માટે અહીંયા પહોંચી ચૂક્યા છે. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે અમદાવાદમાં રહેતા નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી પણ અત્યારે હાલ જે અહીંયા તમે જુઓ છો તે પ્રમાણે તમામે તમામ લોકો પતંગ મહોત્સવનો જે આનંદ છે તે માણવા માટે પહોંચી ચૂક્યા છે. એટલે કે જે કેરેક્ટર્સ એરિયા બનાવવામાં આવ્યો છે, જે કાઇટ્સ એરિયા બનાવવામાં આવ્યો છે તેની અંદર ફક્ત અને ફક્ત જે વિદેશી મહેમાનો છે અને જે દેશમાંથી આવેલા જે પતંગ રસિકો છે તેમને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. અને જે પતંગ રસિકોને જે નિહાળવા માટે જે અમદાવાદવાસીઓ કે રાજ્યમાંથી કોઈ પણ વાસી આવશે તેને બહારના બાજુ, એટલે કે તમે જે પ્રકારે જોયું તે પ્રકારે ત્યાંથી તેમને જે પતંગોત્સવ છે તેનો આનંદ માણી શકશે. જી.
ધવલ, સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિગતે વાત કરીએ કે જે પ્રમાણે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, 14 જાન્યુઆરી સુધી પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પતંગ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. અનેક લોકો ત્યાં જોડાયા હતા. લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક તરફ કાંકરિયા કાર્નિવલ બાદ ફ્લાવર શોનું આયોજન અને તે બાદ જે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં પણ લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો વિદેશી મહેમાનો પણ આ ઉત્સાહમાં ભાગ લેશે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મેયર તેમજ મુળુભાઈ બેરા સહિતના અગ્રણીઓ પણ જોડાયા હતા. તો સાથે જ વાત કરીએ કે કાંકરિયા જે પ્રમાણે કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું, તે બાદ ફ્લાવર શોનું આયોજન અને હવે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તો અમદાવાદીઓની અંદર પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 14 જાન્યુઆરી સુધી આ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો પતંગ ઉત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો પણ ભાગ લેવાના છે. તો આ સાથે જ અમદાવાદની અંદર હાલ તો જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે, ઉત્સાહનો માહોલ છે. તો બીજી તરફ વાત કરીએ કે વાઇબ્રન્ટ ગુજરાતનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ કાઇટ ફેસ્ટિવલની સાથે અનેક વિદેશી મહેમાનો પણ ગુજરાતના પ્રવાસે આવવાના છે. ભારતની અંદર તેઓ આવશે અને આ સાથે જ ઉત્સાહમાં પણ વધારો જોવા મળશે.
તો જે પ્રમાણે હાલ તો અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે જે આયોજન કરવામાં આવી રહ્યું છે પતંગોત્સવની, તેમાં અંદર હાલ વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં તેમના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યું અને તેમના દ્વારા જે દ્રશ્યો સામે આવ્યા કે તે પણ પતંગ ઉડાવતા જોવા મળ્યા હતા. તો એક અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો. તો આ સાથે જ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે, અમદાવાદીઓની અંદર એક અનેરો જ ઉત્સાહ જોવા મળતો દેખાઈ રહ્યો છે.
So come on, Ahmedabad, let's enjoy the beautiful International Kite Festival 24 by Gujarat Tourism. 7th to 30th of January.